એમનામ ભજન કોઈ દીનો એક સાખી છે ને, માયા હુધી ગોઠડી વજરના છે ગાળા હાંગા બાપુ હલવાના કંઈક સડ્યા ને કંઈક પાળા, સાખી છે ને. લ્યો, આ ક્યારે બની ખબર છે કોઈને? અમને ખબર. પેલાના સમયમાં વેપારીઓ ઉધારે આપતા હતા. અત્યારે તો વેપારીએ નથી આપતા, ઉધારે આપે તો માણાએ કોઈ પાછું નથી દેતા. બધા અત્યારે થઈ ગયા એવા. તેથી કાંઈ નહોતું, પણ બાપુ વેપારી તમને વરા ભેગા કરી દે એવો સમય હતો. પછી 8 દી ઉધારે આપે ને પછી રવિવાર જેવો દિવસ હોય ને એટલે ગામડામાં આપ્યો હોય ને ઉઘરાણીએ જાય. એમાં એક વેપારી ગામડામાં ઉઘરાણીએ ગયો. તેથી રાણી સિક્કાના રૂપિયાનો સમય, એટલે બે બે ગામમાં ઉઘરાણી કરી, રાણી સિક્કાના રૂપિયા બે જબાના ખીચામાં ભરી અને દી હાથમવાની તૈયારી કે હવે ઘર ભેગો થઈ જવું, અંધારું થઈ જાય પહેલા. હવે ઈ ગામમાંથી નીકળ્યો, રસ્તામાં નેરિયા જેવો રસ્તો હોય, ઊંડો રસ્તો, એટલે એ રસ્તામાં ઉતર્યો. એ આનકોરથી વેપારી ઉતર્યો ને સામેથી એક રીંછ ઉતર્યો. હવે રસ્તો હાંકડો, એકે ભાગીને છે આડાવડા જઈએ કે એવું નહોતું. ઓલો રીંછ વેપારીને જોયો ને તો ઈ બીવા માંડ્યો કે આ માણાનો ભરોસો નહીં, ક્યારે શું કરે. અને ઓલાને એમ થયું ખરું આ હિંસક જનાવર છે, એ કે આ મને મારી નાખશે. બે બે થી બીવા માંડ્યા, પણ બે થોડી થોડી હિંમત કરી. એ કે હું આને પાસે હળવો હળવો આને કે વ્યો જો, રીંછને એમ કે હળવો હળવો હું આનકોરથી વ્યો જો. બે ધીરે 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 પડખે પડખે આવ્યા ને હામી હામી આમ ચાર નજર ભેગી થઈ ને તો ઓલો વેપારી બી ગયો. એ કે મારા હમ થાય કે મને મારી નાખશે. એને કાન પકડી લીધા. કાન પકડ્યા પછી ઓલાને એમ થયું મારો દીકરો હવે આ મને મારી નાખશે. મીડા બે ઠેકડા મારો, ઓલો કે મૂકી દઉં મને મારી નાખે. બે મીડા ઠેકડા મારવા હતા, પૈસા સબાન ખિસ્સામાં જ મીડા પડવા. એ કે મારા બેટી ભારે કરી. એ કે હવે પૈસા લેવા જો વાંકો વળો અને મૂકું તો આ મને જીવવા ન દે, અને આ પૈસા કે જેટલી ટાંટિયા તોડ્યા તે મેળ પડ્યો છે ને આ ભારે કરી ભારે કરી કરતો હતો. એમાં કુદરતને કરું હાંગાજી દરબાર ઘોડી લઈને આમથી આવ્યા. થોડાક નજીક આવ્યો ને વેપારી માણા હોશિયાર માણા, તે બાપુને જોઈને કે બાપુ આ રીંછને કે જો હું ખંખેરું છું કે પૈસા ખરે. બે ઠેકડા તો મારતા જ હતા. અને બાપુ નજીક આવ્યા ને તો જોયા હેઠે પૈસા પડ્યા હતા. એ કે હા અમારા બેટા પૈસા પડ્યા. તો બાપુ કે અમારા ગામની સીમનું છે ને તું શીનો ખંખેરા? એ કે તો હાલો બાપુ તમારું છે, તમારું હોય તમને આપી દઉં. એ ઘોડીએથી ઉતર્યા અને બાપુને પકડાઈ દીધા. એ કે બાપુ મારા ખેરેલા છે એ મને વીણી લેવા દેજો. એ કે વીણી લે હાલ અને ઉપર જલ્દી. એ વીણીને પછી જીવો છે એના હગડ પડ્યા છે, એ કેવો દોડ્યો છે. ભલે હોય કે બાપુ મથે. ત્યાં સંતોને લખવું પડ્યું માયા હુધી ગોઠડી વજરના છે ગાળા હાંગા બાપુ આમાં હલવાણા કંઈક સેડ્યા ને કંઈક પાળા, આમાં તમે ને હું હલવાણા છે. આ ભજનમાં આપણી સુરતા નથી લાગતી. હમણાં 500 નો ડટ્ટો હોય તો બાપુ એક નોટ આગી પાછી થાય, જેવી સુરતા લાગી જાય. એવી સુરતા આમાં લાગે ને તારે બાપુ નોંધ થાય માથે.
સુરતાની જરૂર છે બાપુ. ઈશ્વર હારે તમારો તાર હંધાઈ જાય ને. વાત આટલી છે. સવારામ બાપાને બાપુ બજાણાની જેલમાં પૂર્યા હતા. સવારામ બાપાને જબુમાને 50થી 60 વર્ષની વાત. ધડો ધડ તાળા તોડી નાખ્યા. બાપુ કયું ભજન કર્યું છે? એક પ્રજાપતિ હતો, એક વાણંદ હતો. એમ નામ બાપુ રેઠું નથી રાખ્યું. એટલા માટે દાસી જીવન કહે છે કે મને તને મળવાની વેદના કેટલી છે, એનો દાખલો આપે છે કે દીકરીના જ્યાં સુધી લગ્ન ન થયા હોય ત્યાં સુધી બાપુ એને એના ધણીની પિયુને મળવાની વેદનાની એને ખબર ન હોય. પણ એક વખત બાપ જ્યારે દીકરીના લગ્ન કરે અને એક વખત હારે જઈને પછી બાપના ઘરે આંટો દેવા આવે, એ આંટો દેવા આવે અને 10 દીનો વાયદો કર્યો હોય અને 11મો દી ઉગે અને પછી જે પિયુને મળવાની જે વેદના હોય ને એવી મને તને મળવાની વેદના છે, દાસી જીવન કહે છે. એટલે વાણીમાં કહે છે, શું કહે છે?
વીતી હોય તે જાણે રે, એ પર વીતી શું જાણે પ્રીત ને. કુંવારી એ શું જાણે પીવનો ભાઈ વિયોગ રે. સાયાજીને કહેજો રે, એ આટલી મારી છે વિનંતી. દાસી શું તમારી રે, દર્શન કારણ દોમડી રે. દાસી શું તમારી રે, દર્શન કારણ દોમડી રે. દાસીને એ દર્શન દેજો ભાઈ હંમેશ. સાયાજીને કહેજો રે, આટલી મારી વિનતી, આટલી મારી વિનતી.
દાસી જીવન કહે છે બાપુ, જો તમે દાસી બની જાઓ, દાસી ભાવ તમારો હોય ને તો જ ઈશ્વર મળે. બાપ થઈને કોઈ દી ન લેવાય, દાસીનો ભાવ હોવો જોઈએ. પણ આપણે બાપુ અમુક અમુક વંટોળિયા એવા હાથે કરીને ઊભા કરીને, એક ગામનો મેં દાખલો સાંભળેલો કે પતિ પત્ની રહેતા હતા ને, બેન ઘરનું કામ કરતા હતા, ભાઈ ખેતીનું કરતા હતા. તે બેનને એક પાપડનું પડીકું આડું આવતું છે. જો આ ઘરમાંથી વંટોળિયા ઊભા થાય એની વાત કરું છું, ઘરની વાત ઘરમાં રખાય. પાપડનું એક પડીકું બેનને આડું આવતું હતું. એને એમ થયું કે આ પાપડ શેકી નાખું, હું મારો ઘરવાળો બે ખાશું. બેને રસોઈ બનાવીને પાપડ શેક્યા. ઓલો આવ્યો અને બધું જમવા આપ્યું, પાપડ મૂક્યા. સાના માના ખાઈ લેતો તો કઈ વાંધો નહીં, પણ એવા હાથે કરીને ઊભું કરે એ ભાઈ કે આ પાપડ ભાંગી દે. ઓલે વહુ કે પણ તમને ભગવાને હાથ નથી આપ્યા? એ કે તું મારી વહુ છું, હું કહું એમ તારે કરવું પડે. એ કે વહુ છું એમાં ચા ના પાડી, પણ કે પાપડ તમે એક નો ભાંગી શકો. એ કે ભાંગી દેવાનો એક નથી ભાંગી દેવાનો. તે તો મેળ હોય તો ભાંગી દે ને નો હોય ભાંગી દે. બધાને મેળ નો જ હોય ને, બધાનો મેળ હોય. ઈ કે ભાંગી લ્યો સાના મના. ઈ કે ભાંગવાનો છે કે નથી ભાંગવાનો? કે નથી ભાંગવાનો. પાપડ નો ભાંગ્યો, ઘર ભાંગી ગયો, એ રખડે બે. હવે આ ઘરના વંટોળિયા ઘરેથી ઊભા ન કર્યા કહેવાય. હવે કે સમાધાન કરાવરાવો ને, હવે પાપડ નો ભાંગે બૈરા રે તમારેથી. અરે ભલા માણા, એક હું તો બહેનોને ખાસ કહું છું અને ભાઈઓને કહું, બહેનોને હાચવજો, કારણ કે એ જે બધું છોડીને આવ્યું છે ને એનું આપણે 5-25% ન છોડી શકીએ એમ. હા, એ પોતાનો પરિવાર છોડે, પોતાની જન્મ ભૂમિકા છોડે, પોતાના માતા પિતા છોડે, પોતાનો પરિવાર છોડે અને પારકા પોતાના કરે ને એ દીકરી. કારણ કે આપણે બે દી ઘરે ગયા હોય ને તો કીડીઓ સડે, હલો ઘરે હલો ઘરે, પણ તમને કોઈ રાખે એવું જ નથી. તમે ઘરે જ પોહાવ, બહાર કોઈ નથી રાખે એવું નથી. દીકરાને લગ્ન થયા હોય ને દીકરાને વહુ આવે ને તો 80-80 વર્ષની ડોશી હોય ને એને ખબર, એ એક દી વહુ થઈને આવી હોય, પણ એ નખરા કરતી હોય. એ એમ કે હાલ ને ઓલા ફલાણા ભાઈના છોકરાની વહુ આવી, કેટલો કરિયાવર લાવી, કેટલો કરિયાવર જોયા કરતા જેટલો મૂકીને આવી છે જો ને લાવી તો તારી પરજા હારી છે, ઠીક ન કરી, બધું વેચી મારવાનું. અરે કેટલું લાવ્યા એનાથી એટલું છોડ્યું ઈ મહત્વની વાત. સમર્પણ બાપુ દીકરી કરી શકે ને એક સંત કરી શકે, બાકી કોઈની તાકાત નથી. તમે વિચાર કરજો, 50 વીઘા જમીન હોય, બે દીકરા હોય ને એક દીકરી હોય તો 25-25 વીઘાના બે જ ભાગ પડે. દીકરીનો ભાગ કેમ નથી પડતો? દીકરી એનું સંતાન નથી. અને કોઈ દીકરી બાપુ ઠીક છે, અત્યારે બહુ અમારે વાતો કર્યા જેવું નથી. અત્યારે તો કદાચ કોઈ કોર્ટે સડે હતી ને કે બાપુ આપણે જૂની વાતમાં કોઈ દી સાંભળ્યું નથી કે કોઈ દીકરી કોર્ટે સડીને કીધું હોય કે મારા બાપાએ મારા ભાઈઓને વેચી દીધું, મને એક બી કોઈનું આપ્યું, એવું બાપુ દીકરીએ કોઈ દી કોર્ટે ચડીને કીધું નથી. આનું નામ સમર્પણ કહેવાય. દીકરી તો દીકરી છે રામ. અરે એની ક્યાં વાત કરો, ધોમ ધોમ સાહેબીમાં ઉછરેલી દીકરી હોય અને હાહારિયામાં જ્યાં પછી સોકડીયું ગાળતી હોય અને ત્યાંથી એનો બાપ નીકળે ને પૂછે કે બેટા કેમ છો? બાપા અમે બધાય મજામાં છીએ, મારી બાને કહેજો અમારી કોઈ ચિંતા ન કરે, નકરી ભારતની દીકરીઓ તતણ દી સુધી દાણો પેટમાં ન નાખ્યો હોય તોય ભલામણા કોઈ દી બાપના નામને ડાઘ ન લગાવવા દે, એનું નામ દીકરી. અરે વાદળ જ્યારે દુઃખના ચડી જાય, હાહુ નાય બાપુ ઉપાડો હોય, નણંદુ નાય ઉપાડા હોય, તેથી 5 લીટર કેરોસીન છાંટીને બાપુ જિંદગીને ખતમ કરી નાખે, પણ કોઈ દી એમ ન કે મારી હાહુ આમ કે મારી નણંદ આમાં, ઈ દીકરી ભલા. અત્યારે તો અમુક અમુક પાણી લોટા આડું કે નળિયું ન રવા દો, નળિયું તમારા બાપુજી ચા ગોઠવા છે, રેવા દો ને નળિયા. અરે જેની ખુમારી હોય, જેની ખાનદાની હોય, જેના મા બાપે બાપુ પૂરા સંસ્કારનું સિંચન કર્યું હોય ને, એ ચાર દિવાલ વચ્ચે બે હાઉડા પાડી લે, પણ કોઈ દી કોઈને એમ ન કે મારી હાવું આમ કે મારી નણંદ. અને સંતાન યા હારા થાય. ધરાવીન ધાન નો નીપજે, કોડવીન માડું નો હોય, જેવડા જકરા. હું તો બેનુને ખાસ કહું કે રામાયણ ને ગીતાના પાંચ પાંચ પાના વાંચો, જો આપને ટેકા દેવા સંતાન નો થાય તો આપણે ભજન ગાવાનું બંધ કરી દઈએ. દીકરા હારા એમ નામ નો થાય. ભગવાન એકાદો હારો દે, હારો શું અહીંયા ગોદામ છે, હારો દઈ દે અહીંયાથી ગોતી. વહુ હારા ભેગા પાણી પૂરીઓ ખાતા હોય, એટલે શું કરવું? શું દીકરાની વાત કરવી? શિવાજી રાણા પ્રતાપ અહીંયા થાય? વાણંદ પાસે વાળ કપા આવડા આવડા વાળ વાય વાય ખીલકોડીના પૂંછડા જેવા આમથી આમ. અરે શું આમાં રાણા પ્રતાપની શિવાજીની વાતો કરી, સંસ્કૃતિ ખતમ કરી નાખી ભલા માણસ. એમાં આપણે તો હજી કઈ ખારું બાકી વધારે પડતા ભણ્યા છે ને, એ તો આમ હાલે આવતો ખબર જ નથી પડતી બેન આવે છે કે ભાઈ આવે છે.